ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં આપ સૌ મિત્રોનું આજે ફરીથી સ્વાગત છે. મિત્રો, આજે તમારી માટે એવરેજનો બાદશાહ એટલે કે મહેન્દ્રાનું 475 ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં મિત્રો ટ્રેક્ટર લઈને આવ્યો છું. 40થી 42 એચપીમાં મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. સૌપ્રથમ આ ટ્રેક્ટરની મોડલની વાત કરવામાં આવે તો 2012 અને 13નું તમને મિત્રો આ ટ્રેક્ટરનું મોડલ જોવા મળશે. મિત્રો, તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો વિડીયોમાં, ખૂબ સારી કન્ડિશનમાં અને ઓરિજિનલ કંપની કલરમાં મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે એકવાર જોઈ લો.
મિત્રો, જો તમારે ટ્રેક્ટર લેવાનું હોય તો તમને આ ટ્રેક્ટર વિછિયા તાલુકાના વાંગધ્રા ગામે મિત્રો તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે.
ફટકે મારી તો ફટકે.
જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય તો મિત્રો તમને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરવામાં આવે તો મિત્રો આ ટ્રેક્ટરની કિંમત 3,15,000 રૂપિયા રાખવામાં આવી છે, જેમાં માલિક રૂબરૂ સ્થળ પર બેઠક ઉપર તમને થોડો ઘણો નોર્મલ ફેરફાર કરી આપશે. અને જો મિત્રો તમે ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો માલિકનો કોન્ટેક્ટ કરી જવું. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. મિત્રો, તમને આ ટ્રેક્ટર એકદમ કંપની કલરમાં જોવા મળશે. જો આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને મિત્રો, આવા ને આવા અવનવા વાહનોને લગતા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હવે ફરી મળીએ આવા ને આવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.